હે ત્રણસો ને બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ભાઈ કોઈને બોલવો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર સત્યોતેર રૂપિયા ત્રણસો સત્યોતેર બોલો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચેક એક રૂપિયો ચારસો બે બે રૂપિયા ચારસો બે બોલવો ચારસો બે બે રૂપિયા ત્રણ વાર હારી ફલો આગળ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો નવ્વાણું ભાઈ કોઈને બોલવો ત્રણસો નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો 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 રૂપિયા ત્રણ વાર હાલારી હાલો આગળ.
હાલો ભાઈ, અઠાણું છે ને સુપર છે ભાઈ. સાહેબ ઉભા રહેજો, સાહેબ ઉભા રહેજો. એક્સ્ટ્રા સુપર કોરો માલ છે ભાઈ, હાવ સુપર હુક્કો માલ ગોળદડી છે ભાઈ. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ સાહેબ. પદ મોટું ગોળદડી છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે, સારું છે ભાઈ.
અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી ત્રણસો ને અઠ્યાસી ભાઈ કોઈને ત્રણ અઠ્યાસી
ચૌદ થેલા અહીંયા આવી આવો ભાઈ.
ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ બોલવું ભાઈ સાઠ સાઠ રૂપિયા એકો બોતેર પંચો એંસી એંસી રૂપ બાકી પંચાસી છ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચારસો વીસ ત્રણ વાર રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકાશી ત્રણસો ને એકાશી ભાઈ કોઈને ત્રણસો એકાશી એકાશી રૂપિયા ત્રણ વાર સીપી
કેટલી છે ભાઈ? એકસો ઓગણસાઠ.
પચાસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણસો આઠસો ચારસો રૂપિયા ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ બોલવું ભાઈ કોઈને આઠ આઠ રૂપિયા ત્રણ વાર કરવું ભાઈ છવ્વીસ બોલો ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંચ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ત્રણ ચાર ચાર ચારસો ચાર પાંચ પાંચ
ફૂલ પાણી પાઈને પાકું પંજાબ.
સારું છે ભાઈ.
રૂપિયા ચારસો પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા ત્રણ વાર હાલારી હાલો આગળ હાલો બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું ત્રણ વાર હાલારી રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલવું
માલ છે, માલ છે, સારું છે ભાઈ,
હા, તેર મારે વાત.
ત્રણસો છપ્પન છપ્પન ત્રણસો છપ્પન ભાઈ કોઈને બોલો ચોપન ત્રણ વાર એક્સપોર્ટ.
સારું છે ભાઈ.
ત્રણસો ને બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ થઈ ગયા છ સાત આઠ નવ દસ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા ચારસો તેર બોલો.
માલ એટલે એક્સ્ટ્રા હે યાર. માલ એમ જો ચારસો ને તેર કોનામાં ભાઈ.
ચારસો તેર
એકસો ને છ થેલા ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે વાર ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો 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 રૂપિયા એક બે વાર ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રણ વાર પંચાવન સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો
અહીંયા સારું છે સજ્જુભાઈ, એકસો ને છ થેલા છે.
ચલો ભાઈ સારું છે
અઠ્યોતેર શ્રીનાથ. ચાર રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ભાઈ કોઈને એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર ત્રણસો ને એસી એકાશી એકાશી રૂપિયા બાસી ત્યાસી ચોરા પંચાસી સાઠ પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી ત્રણસો પંચ્યાસી ક્યાં ભાઈ?
બેતાલીસ.
ત્રણસો છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું ત્રણસો ને એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રણ વાર ગુલાબી કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે વાર એક બે બે રૂપિયા
હા હા એ માલ જો ભાઈ.
ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ભાઈ કોઈને એકાવન એકાવન ત્રણસો બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ બાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ત્રણસો ને તોતેર બોલો
माल सही है, माल ऐसे बात હાલો ભાઈ હાલો. मेरी खुद की भी नहीं भरी हुई थी, भावनगर से भराई हुई थी।
માલ સુપર છે ભાઈ.
ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ વાર
સારું છે. ચાલો ભાઈ એકસો ને એકત્રીસ કરી બારો.
પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન ત્રણસો પંચાવન બોલવું ભાઈ કોઈને ત્રણ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી ત્રણસો ને છ્યાસી ત્રણ વાર પચાસ રૂપિયા પચાસ બાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર પંચો એંસી બાસી નેવું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર ઓછા અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ત્રણસો ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રણસો ને બાવન બોલવું, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, અઠાવન, ત્રણસો ને અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, ત્રણસો ને ત્રેસઠ, ત્રણ વાર પીપી.
પાંત્રીસ હા એક છત્રીસ હાલો, સારું છે ભાઈ. ઉભા રહ્યો, જોવા ગયો. સારું છે ભાઈ. હાલો, એક સારું છે ભાઈ.
ત્રણસો ત્રણસો એક, એક રૂપિયો, ત્રણસો એક બોલવું ભાઈ, બે.